રાષ્ટ્રીય અસ્મિતા સંઘ આયોજિત તેમજ વિરાણી ટ્રસ્ટ હાઈસ્કૂલના સહયોગ દ્વારા આ વર્ષે પણ સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને દર્દીના લાભાર્થે તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે સંગઠન દ્વારા પાંચમા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો પચાસ બોટલથી વધુ રક્ત એકઠું કરવામાં આવ્યું. આ કેમ્પમાં rajkot સિવિલ હોસ્પિટલ માટે વધુમાં વધુ રક્ત બોટલ એકત્ર થાય તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા.
ભારત માતા કી જય. મારું નામ ઉદય બોરીચા, રાષ્ટ્રીય અસ્મિતા સંઘ સંગઠન પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે અમારો આ મહારક્તદાન કેમ્પ પાંચમા વર્ષની અંદર અમારો મંગલ પ્રવેશ છે. આ અમારો પાંચમો મહારક્તદાન કેમ્પ છે. આ કેમ્પની અંદર અત્યારે અમે ત્રણસો પ્લસ બોટલથી ચાલીએ છીએ અને હજી ચાર વાગ્યા સુધીનો સમય છે. બધા માણસો હજી આવે જ છે, તમે જોઈ શકો છો. અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ, બધા વ્યક્તિઓની લાગણી અમારી સાથે જોડાયેલી છે અને અમારો કાર્યક્રમ ખૂબ સફળતા તરફ જઈ રહ્યો છે. આ તકે હું સર્વે ડોનરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.